જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર અને શહેરી આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા સબ જેલ છોટાઉદેપુર ખાતે વિવિધ રોગનું નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય જેલ ડીજીપી ડોક્ટર રાવને સૂચના અને માર્ગદર્શનથી રાજ્યમાં બંદીવાન ભાઈઓ અને બહેનો માટે ટીબી એચઆઈવી હિપેટાઇટીસ તેમજ અન્ય રોગો માટે તપાસ કરી જરૂરી સારવાર આપવામાં આવે તે સંદર્ભે જિલ્લા આરોગ્ય શાખા છોટા દ્વારા સ્ક્રીનિંગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય ડોક્ટર પાઉલ વસાવા જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ તથા ઇન્ચાર્જ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ડી કે પરમારે ઉપસ્થિત રહી આરોગ્ય વિષયક માહિતી આપી હતી આરોગ્ય કેમ્પમાં શહેરી આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર સેચલ રાઠવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંત્રોલીના મેડિકલ ઓફિસર ડોક્ટર મુકેશ ગુપ્તા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા મનહરભાઈ વણકર પરેશભાઈ વૈદ્ય શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતેથી એસ આઈ રાજુ રાઠવા રાહુલ ઠક્કર સહિતની ટીમ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી વાત છે પ્રમાણે કદાચ આગળની સારવાર કરવાની જરૂર હોય તો આપણે રિફર પણ કરીએ બરાબર છે એટલે એક હેતુ આપણો એ છે કે ભાઈ ચેકઅપ થઈ જાય બધાનું બીજું છે કે સરકારનો જે બીજો કાર્યક્રમ છે ટીબી માટેનો તો કોઈને બે અઠવાડિયાથી જે વિભાગના ડીડીપી માન્ય શ્રી રાવ સાહેબની સૂચના મુજબ આજરોજ છોટાઉદેપુર છોટા ખાતે તમામ બંદીવાનોના ટીબી એચઆઈવી સિફલિસ અને હિપેટાઇટિસના સ્કિનિંગ ટેસ્ટિંગ માટેનો કેમ્પ રાખવામાં આવેલો હતો આ કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર પાઉલ વસાવા સાહેબ તેમજ જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ સાહેબ ઉપસ્થિત રહેલ તેમજ મેડિકલ ટીમ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઉપસ્થિત રહી તમામ કેદીઓનું મેડિકલ સ્ક્રીનિંગ ટેસ્ટિંગ કરવામાં આવેલ છે તેમજ ડૉક્ટર વસાવા સાહેબ તેમજ ડૉક્ટર ચૌહાણ સાહેબ દ્વારા તમામ બંદિવાનોને પોતાના આરોગ્ય વિશે જાગૃત રહેવા માટે જરૂરી સૂચનો કરે છે જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત છોટાદેપુર આજે સબજેલ જેલ છોટા ઉદેપુર ખાતે જિલ્લા સબજેલ અધિક્ષક સાહેબ શ્રી અને અમારા ડીટીઓ જે ભરત ચૌહાણ સાહેબ સાથે અમારી એક અર્બન હેલ્થ ટીમ હતી સબજેલના જેટલા બી કેદી ભાઈઓ છે આશરે દોઢસો જેટલા લાભાર્થીઓ છે અહીંયા તો એમાં આપણે વર્લ્ડ નેશનલ એડ્સ કન્ટ્રોલ સોસાયટીના માધ્યમથી જનજાગૃતિને ધ્યાનમાં રાખીને અને વેરી વેરી હાઈ રૂસ્ક ગ્રુપ જે ખરેખર જેને ટીબી હોવાનું જોખમ છે એચઆઈવી વધારે હોવાનું જોખમ છે કે પછી જે ઇન્ફેક્ટેડ જે ડિસીઝ થવાનું જોખમ છે એ તમામ ગ્રુપોનું આપણે હાઈ રિસ્ક ગ્રુપ ગણી અને એ લોકોનું તો વખત નિધન કરવાનું થાય છે તો એ આપણે એ ગાઈડલાઈનને ધ્યાનમાં રાખી આજે અમારા આખા જિલ્લા પંચાયતની આરોગ્ય ટીમ અને સબ જિલ્લા અધિક્ષકના માધ્યમથી તમામ કેબી ભાઈઓનું અમે આજે એચઆઈવીનું સ્ક્રીનિંગ હિપેટાઇટિસ બીનું સ્ક્રીનિંગ સિફિલિસ જેવા ગંભીર રોગોનું જે જાતિ રોગોનું છે એનું પણ સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છે સાથે સાથે જે જોખમી રોગ જે આપણા માન્ય વડાપ્રધાન સાહેબ શ્રીનું જે સપનું છે કે ટીબી મુક્ત ભારત ને ધ્યાનમાં રાખી જે જોખમી ગ્રુપનું આપણે એટીબીનું ટીબીનું નિધન કરવાનું થાય છે તો એનું પણ અમે સંયુક્ત ઉપર અમે આજે આ કેમ્પનું આયોજન કરીએ તમામ અહીંયા કેદી ભાઈઓને આજે અમે સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છે તો એમાં મહત્તમ અમે સૌથી વધારે લાભાર્થીઓને આજે આ કાર્યક્રમ દરમિયાન અમે આવરી લીધા છે અને એમાં આપણે સોફ સુપિટેન્ડન્સીનું અમા યોગદાન રહ્યું છે અમારી આરોગ્ય ટીમનો સકારાત્મક અભિગમથી આપણે આ જે ગંભીર રોગોને વ્યક્તિગત રીતે બીજાને ટ્રાન્સમિશન થતાં અમે અટકાવવાના હેતુથી અમે આ કેમ્પના આયોજન કર્યું છે જો કોઈ દર્દીઓ કોઈ પોઝિટિવ હશે તો એને પણ નિદાન કરી અને તરત જ એને આપણે સારવાર પર મૂકવાનું અને આવનાર દિવસોમાં બીજાને ચેપ ના લાગે એટલે અમે તકેદારીના ભાગરૂપે આપણે આ કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો છે એમાં આપ સૌનો સહકાર બદલ આપ સૌનો આભાર માનું છું થેન્ક યુ